400. જાઓ દો વિજય. 350. હા. હાલ ભાઈ, 251, 351. જાઓ દો ભાઈ, 351. જાઓ દો ભાઈ. હાલ 300 ચાલ ભાઈ. હાલ ભાઈ, 500. મોટી હોય ની. હાલ ભાઈ, 451, 551, 600, 600 ઈ બારે નો છે. 600 જાઓ દો ભાઈ, 600. હાલ ભાઈ, હાલ ભાઈ, ચોકી હો ભાઈ, 700. હાલ ભાઈ, 251, 351, 451, 551, 551.
551 મારા છે હો.
હવે આવો ને. આ ગઈ ને?
એ ભાઈ, એ ગઈ. આ ભાઈ, બાકી છે.
51, 851, 900, 1051, 1551, 1651, 1751, 1800, 1800 માં જાય ભાઈ, 51, 1851 થયા. એક વાર, બે વાર. આ પલટી મારી હો. હા, મારી પલટી હવે. બે મારી. ઈમાનદાર છે, કોઈ સીમા નહીં. હા. ઠીક છે. આ હું ભાઈ? આ બે લાખ 31 છે, બે બાકી છે, ગમે એ લો, ત્રીજો ભાગ નહીં થાય, યાદ રાખજો. હાલ ભાઈ, હું કીધું? હે ભાઈ? 1551, 1651, 1751, 1851, 1851. જાઓ જાઓ બધી. 1851, એક વાર, બે વાર. 1851, 1851, બે ખુલ્લી હો ભાઈ. 1851. જાઓ દો ભાઈ. જાઓ દો. 1551. જાય ભાઈ. 1551, 1751. એક વાર રમતભાઈ જાઓ દો. આવી છોકરી ક્યાંય નહીં હોય હો.
આની કાઢેલી છે, આની કાઢેલી.
બગીચો નોખો બે નંબર સામે બે 1300.
હા, આની કાઢેલી છે.
1400, 1451, 1500 કાદરભાઈના, 1500, 1500 જવા દો, 1500 મનુભાઈ, 1450.
1450.
આ બે બે મેથી બે. એટલે હા
કાદર બોલો તો એક
સુતાબેન, આ એવાય અશોકભાઈ ની બા, આ પલટી મારી લ્યો ભાઈ. 1251, 1351, 1400. એક ધારી અને ચોખ્ખી કેરી બા. આ પલટી મારી, આ તળિયાનું એક ઉતારો ભાઈ. આ દેશી. હા, એટલે આ ભાઈ, આ કેસર છે હો.
દેશી છે.
દેશી છે. આ કેસર છે ગાડી ગાડી. હાલ ભાઈ, હું કીધું? 1351, 1451, 1500. ચાલો, મોટી કેરી તળિયા સુધી 1500.
હાલો હાલો હાલો.
1500 માં જાય ભાઈ. 1500, 1500, એક વાર, બે વાર, 1450. હાલો આગળ ભાઈ. આવો.
શું છે? આઈ હા.
હાલ ભાઈ, 700. હા, 700. હા, ઊંધી મારે જો હું ભાઈ. 1251, 1351, 1451, 1451. કેરી મોડે કેરી નથી, એક જ લાવ્યો કેરી મોડે નથી, એટલે હું આપી દઉં. 1451 ક્યાં ભાઈ? પલટી મારી લ્યો કેરી ભાઈ. 1500. ચાલો, 50 50 1500 જાય ભાઈ. બોલું કોઈને 1450 બસ. કેરી ચોકી હાલો, બીજો બગીચો ભાઈ.
ખોખા ભરીને
700 રૂપિયા, 851, 951, 1051, 1151, 1251, 1351.
ખોખા છે મારી પાસે હો.
હે, 1400 ભાઈ હાજી સાહેબ ના 1451 નાખું હાજી સાહેબ હવે 1500, 1450 ચોથી કેરી.
મડકેવાળી લેવી શું ખોટી?
હાલ ભાઈ, 751, 851, 951, 1051, 1100, 11.